નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ છની વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પાઠ સાત ગુપ્તયુગ અને અન્ય શાસકો તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પાઠ સાતની અંદર સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર એક, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો એમાં પહેલાની અંદર આવશે સી, બીજામાં સી, ત્રીજામાં સી, ચોથામાં ડી, પાંચમામાં સી, છઠ્ઠાની અંદર બી, ત્યાર પછી આગળ સાતમામાં જવાબ આવશે ડી, આઠમામાં એ, નવમામાં બી, દસમામાં એ અને અગિયારમાની અંદર આવશે જવાબ એ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે બંધ બેસતા જોડકા રચો. તો અહીં પહેલાની અંદર આવશે બી, બીજામાં સી, ત્રીજામાં ઈ, ચોથામાં એ અને પાંચમામાં ડી આવશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. તો એમાં સવાલ નંબર એક છે, હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી ક્યારે શક્ય બની? તો ગુપ્ત સંવતના આરંભના કારણે હિન્દના ઇતિહાસમાં કાળગણના અને કાળક્રમ અનુસાર ઐતિહાસિક બનાવોની ગોઠવણી શક્ય બની. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, કયા રાજવીને શકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખવામાં આવે છે? તો ચંદ્રગુપ્ત બીજો એ શકારી તેમજ વિક્રમાદિત્ય તરીકે ઓળખાય છે. ત્યાર પછી સવાલ નંબર ત્રણ, ગુપ્ત યુગના કયા શાસકને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે? તો ગુપ્ત યુગના ચંદ્રગુપ્તને સિક્કામાં વીણા વગાડતા દર્શાવવામાં આવ્યા છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, કાલિદાસ અને વરાહમિહિર કયા રાજવીના સમયમાં થઈ ગયા? તો કાલિદાસ અને વરાહમિહિર સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં થઈ ગયા. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, કુમારગુપ્ત પછી કયા શાસકે મગધની રાજગાદી સંભાળી હતી? તો કુમારગુપ્ત પછી પુત્ર સ્કંદગુપ્ત શાસનમાં આવ્યો અને મગધની રાજધાની સંભાળી હતી. ત્યાર પછી આગળ સવાલ નંબર છ, બૃહદ સંહિતા નામનો ગ્રંથ કોણે લખ્યો હતો? તો બૃહદ સંહિતા નામનો ગ્રંથ મહાન વૈજ્ઞાનિક વરાહમિહિરે લખ્યો હતો. ત્યાર પછી આગળ સવાલ નંબર સાત, મહાકવિ બાણભટ્ટે શ્રી હર્ષ અંગે ઘણું લખ્યું છે, તે એમના વિશે આ માહિતી કઈ રીતે જાણતો હશે? તો કારણ કે તેઓ બંને સમકાલીન હતા, આથી તેઓએ આટલું બધું લખ્યું હશે. ત્યાર પછી આગળ સવાલ નંબર આઠ, અજંતાની કેટલીક ગુફાઓ કયા રાજવીના સમયમાં તૈયાર થઈ હતી? તો કુમારગુપ્ત પહેલાના સમયમાં અજંતાની કેટલીક ગુફાઓ તૈયાર થઈ હતી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો, જેમાં પહેલાની અંદર આવશે ધન્વંતરી, બીજામાં વાઘભટ્ટ, ત્રીજામાં કુમારગુપ્ત પહેલો, ચોથામાં હર્ષવર્ધન અને પાંચમાની અંદર આવશે ચંદ્રગુપ્ત પહેલો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. તો પહેલી ખાલી જગ્યાની અંદર આવશે શ્રીગુપ્ત, બીજાની અંદર ચંદ્રગુપ્ત બીજો, ત્રીજી ખાલી જગ્યામાં આર્યભટ્ટ અને ચોથી ખાલી જગ્યાની અંદર મહેરોલી લોહસ્તંભ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો, જેમાં પહેલો સવાલ છે વિક્રમાદિત્યના રાજ દરબારમાં કયા કયા રત્નો હતા?
તો વિક્રમાદિત્યના રાજ દરબારમાં સંસ્કૃત ભાષાના મહાન કવિ કાલિદાસ, ધન્વંતરી, તેમના રાજવૈદ્ય, વૈજ્ઞાનિક વરાહમિહિર, વૈતાલ ભટ્ટ, અમરકોશના રચયિતા અમરસિંહ જેવા રત્નો વિક્રમાદિત્યના રાજ દરબારમાં હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર બે, ગુપ્તયુગમાં વિજ્ઞાનના ક્ષેત્રમાં મેળવેલી સિદ્ધિઓ જણાવો. તો ગુપ્તયુગમાં આર્યભટ્ટ નામના ગણિતશાસ્ત્રીએ દશાંશ પદ્ધતિ અને શૂન્યની શોધ કરી. મહાન વૈજ્ઞાનિક વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો ખગોળશાસ્ત્રનો ગ્રંથ લખ્યો. વાઘભટ્ટે વૈદિક શાસ્ત્રમાં અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, ગુપ્તયુગમાં સાંસ્કૃતિક ક્ષેત્રે થયેલું પ્રદાન જણાવો. તો આ યુગમાં સંસ્કૃત સાહિત્યના સમર્થ સાહિત્યકારો તેમજ વૈજ્ઞાનિકો અને ગણિતશાસ્ત્રીઓ થયા હતા. લલિત કલાના ક્ષેત્રે અભૂતપૂર્વ વિકાસ થયો તથા વૈજ્ઞાનિક શોધો, મંદિર સ્થાપત્ય જેવી ઘટનાઓ થઈ. આમ ગુપ્તયુગમાં સાંસ્કૃતિક ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો હતો. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, ગુપ્તયુગની શાસન વ્યવસ્થાના પ્રાંતીય વહીવટતંત્ર વિશે જણાવો. તો વિશાળ મૌર્ય સામ્રાજ્યને વહીવટી સરળતા ખાતર પાંચ વિભાગમાં વહેંચવામાં આવ્યું હતું. પ્રાંતના વડા તરીકે રાજ્યપાલ હતા. આ પદ પર મોટાભાગે રાજકુમારોની નિમણૂક થતી. રાજ્યપાલનું કાર્ય સમગ્ર પ્રાંતમાં શાંતિ વ્યવસ્થાની જાળવણી કરવી, કરવેરા ઉઘરાવવા, રાજાના આદેશોનું પાલન કરાવવું અને પ્રાંતમાં બનતા બનાવોથી સમ્રાટને સતત વાકેફ રાખવાનું હતું. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, ગુપ્ત યુગમાં કયા કયા પાકોનો વેપાર વિકસ્યો હતો? તો ઉત્તર ભારતમાં ઘઉં અને ચોખા, ગાંધારમાં શેરડી, કાશ્મીરમાં દ્રાક્ષ, કેસર અને સફરજન, ગુજરાત અને સિંધમાં કપાસ અને બંગાળમાં રેશમનું ઉત્પાદન થયું હતું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પહેલું છે મહાસંધિ વિગ્રહ. તો વર્તમાન સમયમાં જેમ વિદેશ મંત્રી હોય છે તેમ ગુપ્ત યુગમાં મહાસંધિ વિગ્રહનો હોદ્દો હતો, જેનું કાર્ય બીજા રાજ્યો સાથે સંબંધો સ્થાપિત કરવાનું હતું. ત્યાર પછી બીજો છે નયનાર અને અલવાર. તો મધ્યયુગમાં ભક્તિ આંદોલન દરમિયાન થઈ ગયેલા સંતોને આપણે બે ભાગમાં વિભાજિત કરી શકીએ. ભગવાન શંકરને સમર્પિત સંતોને નાયનાર અને ભગવાન વિષ્ણુને સમર્પિત સંતોને આલવાર કહેતા. ત્યાર પછી ત્રીજું મહાપ્રતિહાર. તો મહેલો અને દ્વારોના રક્ષકોના વડાને મહાપ્રતિહાર કહે છે. ત્યાર પછી ચોથું સુવર્ણયુગ. તો જે સમયગાળા દરમિયાન પ્રજા સુખી, સંપન્ન અને કોઈ પણ પ્રકારના ભય વગર રહેતી હોય તેમજ આર્થિક સમૃદ્ધિ પણ ટોચ ઉપર હોય તેવા સમયગાળાને સુવર્ણયુગ કહે છે. ત્યાર પછી પાંચમું છે ભક્તિ. તો કુમાર, અમાત્ય અને આયુક્ત પ્રાંતમાં મુખ્ય ભૂમિકા ભજવતા પ્રાંતને ભુક્તિ કહેવામાં આવતું, જેના વડા પ્રાદેશિક હતા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે ટૂંકનોંધ લખો, જેમાં પહેલી ટૂંકનોંધ આપેલી છે સમ્રાટ હર્ષવર્ધન. તો વિદ્યાર્થી મિત્રો, સમ્રાટ હર્ષવર્ધન વિશેની ટૂંકનોંધ અહીંયા લખેલી છે, જે તમારે જોઈ અને લખવાની છે.
ત્યાર પછી આગળ બીજી ટૂંકનોંધ આપેલી છે ચંદ્રગુપ્ત બીજો વિક્રમાદિત્ય. તો વિક્રમાદિત્ય વિશેની ટૂંકનોંધ અહીંયા લખેલી છે જે તમારે જોઈ અને લખવાની છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે નીચે આપેલા વિવિધ ચિત્રો જોઈ તેના વિશે વર્ણન કરો. તો અહીં પહેલું ચિત્ર આપેલું છે, બરોબર? તો એના વિશે અહીંયા વર્ણન કરેલું છે કે મહેરોલીનો લોહ સ્તંભ દિલ્હી પાસે આવેલ છે. તે સોળસો વર્ષ જૂનો લોહ સ્તંભ છે. આ યુગની ધાતુ વિદ્યાની શ્રેષ્ઠ સિદ્ધિ છે. આ લોહ સ્તંભ સદીઓ સુધી તાપ અને વરસાદમાં રહેવા છતાં કાટ લાગતો નથી. આ લોહ સ્તંભ સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ બનાવેલ છે. ત્યાર પછી આગળ બીજું ચિત્ર આપેલું છે. આપેલ ચિત્ર નાલંદા વિદ્યાપીઠનું છે. આ નાલંદા વિદ્યાપીઠ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાએ બનાવી હતી તથા આ નાલંદા વિદ્યાપીઠના નિભાવ માટે હર્ષવર્ધને સો ગામ ભેટમાં આપ્યા હતા. ત્યાર પછી આગળ ત્રીજું ચિત્ર આપેલું છે. આપેલ ચિત્ર અજંતાની ગુફાઓ છે. આ અજંતાની ગુફાઓ ચંદ્રગુપ્ત બીજાના પુત્ર કુમારગુપ્ત પહેલાએ બનાવેલ છે. ત્યાર પછી આગળ છે પ્રશ્ન નંબર દસ, જેની સૂચના છે નીચે આપેલા વ્યક્તિઓને તેમની ઓળખ મુજબ વર્ગીકરણ કરો. જેમાં પહેલું છે વિદેશી પ્રવાસી, તો એમાં આવશે ફાહિયાન અને યુ એન સ્વાંગ. ત્યાર પછી બીજું છે કવિ, તો કાલિદાસ અને બાણભટ્ટ. ત્રીજું છે વૈજ્ઞાનિક, તો વેતાલ ભટ્ટ, આર્યભટ્ટ અને વરાહમિહિર. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અગિયાર, જેની સૂચના છે નીચેના શબ્દ ચોરસમાં પાંચ રાજાઓ અને પાંચ સાહિત્યકારોના નામ છુપાયેલા છે તે શોધીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં નીચે પાંચ રાજા અને પાંચ સાહિત્યકારના નામ લખેલા છે. જેમાં રાજાની અંદર પહેલું છે વિક્રમાદિત્ય, ચંદ્રગુપ્ત પહેલો, સ્કંદગુપ્ત, કુમારગુપ્ત અને હર્ષવર્ધન. ત્યાર પછી સાહિત્યકારમાં પહેલું છે બાણભટ્ટ, કાલિદાસ, ત્યાર પછી રાણી વિજયા, ત્યાર પછી આર્યસુર અને હરિસ્વામી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર સાત પૂર્ણ થાય છે.